હે ખરી ઉતાણી કરવી હોય તો ખજુર ડાળિયા જોવે રે, ખજુર ડાળિયા લેવા હોય તો રૂપિયા એમાં જોવે રે, હસી ઉતાણી કરવી હોય તો ખજુર ડાળિયા જોવે રે. બોલો લ્યો, આમ છે તે. હે ઉતાણીનો સમય આવી ગયો ને તમને કહો આમ ગામમાં જઈને તો હે દુકાનો આમ તમારે ખજૂર ડાળિયાના મોટા મોટા ઢગલા હોય, એનાથી વટીને તમને કહું ઘણું મોઢામાં પાણી આવે. પણ શું કરવું, આપણે સહી એ નાણા વગેરેનો નાખ્યો, કરવું હું?
એવું બધું ભાઈ, હું આ ઉતાણી ઉતાણી ખજૂર ડાળિયા ખજૂર ડાળિયા કરો હું તમે? હે
લે આવો આવો પથુભાઈ, ખજૂર ડાળિયા ખજૂર ડાળિયા તો કરે જ ને. આ ઉતાણી માથે આવી આવે તો ખજૂર ડાળિયા ખાવાનું મન ન થાય.
હા પણ મન થાય તો લઈ આવો.
અરે પથુભાઈ, મારે તો ઘણું લાવવું, પણ ખિસ્સામાં ફદો હોવો જોઈએ ને, એટલે તો કહો કે ગોઠવણી કરો ને યાર.
હમ પદુભાઈ પદુભાઈ, હમ હમ હે એ પપ્પુભાઈ, અહીંયા આવો અહીંયા આવો.
બોલો ને પતુભાઈ.
આ હું લઈને જાઓ તમે?
લે લે ભાઈ, ઉતાણી આવી તમને ના ખબર?
હા
તો ઉતાણી આવે તો ખજૂર ન ખાવાનો હોય? તો અમારા કના બાબાએ ખજૂર મગાવ્યા ને, તો હું ખજૂર લઈને જાઉં છું.
એ વાહ વાહ પપ્પુભાઈ, લાવો લાવો તોડો લાવો ખાઈ.
લે મારે ના, મારે કઈ અહીંયા તોડીને ખાવો ને. હા, લઈ જવાનો હોય કના બાબા હાટો, અને અહીંયા તમને ખવડાવતો તો મને તો ટીબી જ નાખે ને.
પણ એમાં ઢીબે હું ના ભગવાન કીધેલું તક પડી ગયો એમ.
એ મારે ના, એ તો કોઈ મને ટીબી નાખે. તમારે એ કાંઈ કરવું જ નહીં, મારે એવું કઈ ગમતું જ નહીં હો.
જો પથુભાઈ, પપ્પુભાઈ તો એમ બે ગયા હવે.
ચાલો આપણે જઈ.
ના જાય ખરા, પણ બાબા ખવડાવશે ખરા?
ખવડાવે તો ખરી જ ને, અને ન ખવડાવે તો કઈ નહીં, આપણે બત્રી નંબર નો પ્લાન વાપરી નાખશું, બીજું હું.
હા તો થઈ ગયો. હાલો હાલો તો જઈ હાલો.
હાલો જાય, હાલો.
તમે જોવો, ઉતાણી આવી છે હોરી, એટલે મારા માણસ મોકલ્યો છે મજૂર લેવા, અને સાડા છે ને આખી વાડીમાં પડ્યા, એટલે મજૂર લઈને આવે ને એટલે સાડા બધા ભેગા કરી ટ્રેક્ટર ભરીને જવા દેવાના છે ઝાપે. એટલે જોવો તમે, ઉતાણી થાય એ મોટી જબર. આગળ મજૂર લઈને આવે ને એટલી જ વાર છે, તમે જોવો. હા,
યો બાબા, આવી ગયો ખજૂર.
હે પેલા મજૂર મગાવ્યા કે આ ખજૂર લઈને આવ્યો, બોલો.
હવે તમે આ ખજૂર જ મગાવ્યા, મજૂર ને કઈ કીધું?
હમણાં છે ને તારું મગજ જ કામ ને કરતું. હું ગમે એ મગાવું કાંઈક ને તું લઈને આવા, કાંઈક કાંઈક નું કાંઈક ઊંધું વાળીને બેહાય એમ.
કાંઈ નહીં હો, તમે ખજૂર જ મગાવ્યો.
પેલા ભાઈ મેં મજૂર કીધા, હા આખી વાડીમાં સાડા પડ્યા અને ઉતાણી આવી તે મને એમ થયું કે લાય મજૂર કરી ટ્રેક્ટર ભરી નાખી આવી તો કાંઈક ઉતાણી થાય મોટી જબર.
તે તમને શું કીધું?
હું
આ ઉતારી આવીને તે ખજૂર લઈ આવી એમ.
તારો મોણ મારો જીવ થતો એમ કે ને.
મારું મોઢું કાંઈ ના પકડતો હો. તમે જ કીધું કે ખજૂર લેતા આવે એમ.
એલા ભાઈ તું નિરાંતે મગજ રાખીને સાંભળતો હોય ને તો સારું. આ વાડીમાં સાડા પડ્યા તો મજૂર લાવ્યો હોત ને તો આ બધા ભેગા કરી અને ઝાપે નાખ્યા હતા ઉતાણી છે ને તી અને ઈ બાને આપણે ચોખ્ખું થઈ જાય.
એ બાબા બેઠા જ છે ને.
હા બાબા બેઠા. આ કીવાનો ખજૂર આટલું મગજ ખાય, હવે તમે મારું મગજ ખાઓ.
લે બાબા, અમે ખજૂર ખાવા આવ્યા, મગજ ખાવા નહીં.
ખજૂર ખાવા આવ્યા? હાથી એલા પપ્પુ આપી દે, લઈ લે સો રૂપિયા.
હે લ્યો બોલો, પૈસા હોય તો તો અમે જ લઈને ન ખાઈએ, અહીંયા થોડા ખાવા આવીએ.
તી એલા કાંઈ ખજૂર મફત આવે? પૈસા ન હોય ને તો વાડીમાં સાડા પડ્યા આખી વાડીમાં, ઈ ટ્રેક્ટર ભરી ગયો એટલે ખજૂર તને આપી દઈ.
હે લ્યો બોલો, એમ ન કરવું બાબા, એમ કરતા એક કામ કરો, આપણે હે ને રમત ગોઠવીએ.
લે
જો અમે તમને હારી જાવું ને તો અમે સાડા ભેગા કરી દેવું, જીતી જઈ તો આ ખજૂર અમને દી દેવાનો.
હાથી કોણ ના પાડે? બોલો હું રમેશ છે?
રમતમાં તો ઠીકરા માટલા પીડ્યા તમારી પાસે?
હા જા પપ્પુ, દીકરા માટલું ઓલા ઢાળિયા પીડ્યું લેતો આય જા.
હા તો ઈ લેતા આવો. અને પછી છે ને એ માટલું અહીંયા ઊંધું મૂકી દેવાનું અને આંખે પાટો બાંધી દેવાનો. બે ગામાં જે માટલું તોડી નાખે ઈ જીતા.
હાથી કાંઈ વાંધો નહીં, બરોબર ને? અને જો પાછા તમે થી નીંદ ઉઠે ને તો સાડા ભેગા કરવા પડશે હો.
હા હા ઈ તમતારે અમે કરી દેવું, પણ ઈ તો અમે હારશે તો ને.
હા હા એલા ભાઈ તમે હારો તો જ, નકર તમ તારે હું મજૂર કરીને ભેગું કરાવી લે, બરોબર ને?
લો બાબા, આવી ગયો માટલો.
આવી ગયું માટલું. આ એમ ભાઈ ખાટલો આમ તમે મૂક્યા આગો જાઓ, મૂક્યા હાલવા જો આપણું.
હાલો બાબા, માટલું હે ને અહીંયા મૂકી દો.
હા હા હા
હવે આંખે પાટો બાંધીને સકડી પહેરવીને છૂટો મૂકવાનો, બે ગામાં જે તોડી નાખે ઈ જીતશે. રેડી?
હા હા કોણ પેલો ચાલે હે?
હાલો
હું લે બાબા, હું પેલા જાવ.
હા તો ભાઈ ભાઈ પાટો એને.
હાલો, એક ગપ ફેલ, બીજો ગયે ફેલ.
હેલા, કેમ નો ફૂટ્યો?
હવે હું ફૂટે આવા જૂની ખોટા ઉતાવળ કરીને બધું તેલ બગાડ્યો હું હવે.
જો ભાઈ, ઉતાવળ રાખો અને લાવો મને પાટો બાંધો. આગળ એક જ ગામાં ભૂકો કરી નાખું.
હવે ના રે ના ભાઈ, તમને એક તો દેખાતું નહીં ને તમે હું ભૂકો કરશો? મને બાંધી જો આગળ તો તમે આમ ભૂકે ભૂકા કાઢી નાખો.
એ તને સરસ છે એમ કે આને બાંધો. બહુ ઉતાવળ થાય અને બાંધી ગયો આને.
આ બાંધી જો, હાલો તમે હાલો.
ઓય બાપા,
એ ફૂટી ગયું
જોડી છું પણ મારું માથું માટલું નહીં.
તો પણ તમારે તો પણ એક બાજુ ન રહેવાય તો.
હવે એક બાજુ હું ઉભા રે, એક તો મારું માથું તોડી નાખ્યું ને. હાલો, બે મને ગમે દાવ લેવો થયો. આને હવે છે ને એક ગાટો બસ, બીજો દેવોય નથી.
હે હા બાબા, વાંધો જ નહીં, લાવો હું ના લઈ લઉં. બાંધો બાંધો બધું ભાઈ. એ ફૂટી ગયો બાબા, લાવો ખજૂર હાલો.
પેલા ઘડીક તો શાંતિ જાય.
હે વાહ, ફૂટી ગયો ફૂટી ગયો બાબા, હાલો લાવો ખજૂર.
ન્યા. આમાં તો બાપા હોપટ દેખાય.
એ
જો અહીંયા, આમ જો અહીંયા.
હા, બે ત્રણ બે ખોટું આ બદલાવી જાય.
જા કેટલા છે? હા, કેમ દેખાય ને?
તમારે લાઈફ સામે સામે.
લે ખા ખજૂર.